ભાવનગર શહેરમાં સુમિટોમો કેમિકલ ઇન્ડિયા કંપની દ્વારા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અલગ અલગ રમતમાં વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે સુમિટોમો કેમિકલ ઇન્ડિયા કંપની દ્વારા એથ્લેટિક મીટમાં છ જેટલી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં દોડ, long jump, shot put, disc throw જેવી રમતો યોજાઈ હતી. વિજેતા થનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કર્યા હતા.
Discus throw senior girl.
જે પહેલા ત્રણ વિદ્યાર્થી આવ્યા છે, કુવાડિયા ઓમ, દિહોરા વિરાજ.
જુનિયર ભાઈઓ, જેમનો નંબર આવ્યો છે એ અહીંયા બેસશે. થોડી જ વારમાં એમની ફાઇનલ.
Bhagyashriba first, Jambukiya Ekta second, Gandaliya Nidhi senior girls. Photographer સાઈડમાં પ્લીઝ.
સુમિટોમો એથ્લેટિક્સ મીટ દ્વારા આ આયોજન છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓમાં રમતગમત અને એથ્લેટિક્સ માટેની અભિરુચિ અને રસ કેળવાય તે માટે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સત્યાવીસ સ્કૂલના આઠસો ઉપરાંત વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ એથ્લેટિક્સ મીટમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર રિલે, શોટપુટ અને લોંગ જમ્પ આ પ્રકારની ઇવેન્ટ રાખવામાં આવી છે, જેમાં ચાર ગ્રુપ છે: junior boys, junior girls, senior boys, senior girls. આ આયોજનમાં સત્યાવીસ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. તે શાળાના પીટી શિક્ષકો, આચાર્યશ્રીઓ અને તેમનું યોગદાન ખૂબ સરસ રીતે મળેલ છે. ખાસ આ ઇવેન્ટના આયોજનમાં પીટી શિક્ષકો અને નિર્ણાયકશ્રીનો ખૂબ સહકાર મળેલ છે અને સાથોસાથ આ ઇવેન્ટને સરસ રીતે ઉજાગર કરવા માટે પત્રકાર મિત્રોનું પણ ખૂબ સરસ મોટું યોગદાન છે.